આજે બનાવીશું આપણે બ્રેડ પુડલા. તો મિત્રો જોતા રહેજો, video પૂરો જોજો તો ખ્યાલ આવશે. તો એના માટે આપણે સૌપ્રથમ તો એક વાટકું આપણે બેસન લઈશું, એમાં મીઠું ઉમેરીશું, હિંગ ઉમેરીશું થોડી અને આપણે પાણી લઈ લઈશું અને પાણી લઈને આપણે બેસનને ઓગાળી લઈશું. જેવું આપણે ભજીયાનું ગાર કરતા હોઈએ છીએ એનાથી થોડું આપણે પાતળું એવું રાખવાનું છે. અને બેસનને તમારે એકદમ જ ઘોલ કરી લેવાનો છે અને એટલો એને ફેટી લેવો ને કે એકદમ કે એની અંદર એક પણ આપણો ગાંઠો ન રહે એ રીતે તમારે એને ફેટી લેવું. તો બેસન આપણે અને આ બહુ જ ઓછા મસાલાથી અને ઝટપટ બની જાય છે બેસન પુડલા. તો પુડલા તો આપણે ઘણા બધા બનાવ્યા છે, પણ આજે જે કંઈ પુડલા બનાવીશું એ બેસન પુડલા. અને આ પુડલા ખાવાથી અને ઝડપી એવો બની જાય છે. જો બાળકો તમારા સ્કૂલે જતા હોય તો તમે ફક્ત 10 મિનિટની અંદર જ આ તૈયાર કરી શકો છો. તો આ રીતે અને હવે એનું બેટર આપણે તમે જોઈ શકો છો, આ રીતનું બેટર એનું આપણે તમારે કરવું. થોડું જાડું લાગે તો થોડું પાણી તમારે ઉમેરી અને થોડું પતલું એવું કરવું, બહુ જાડું નહીં કરવું. અને આપણે આજે બનાવીશું બ્રેડ પુડલા. તો આ રીતે આપણે એનું બેટર આપણે બનાવી લીધું છે, જોઈ શકો છો તમે, એક ધાર થાય છે. અને હવે એના માટે આપણે આને મૂકી દઈશું સાઈડ પર થોડીવાર અને હું તમને જે બતાવું છું. તો અહીંયા આપણે લઈ લઈશું એક પેકેટ, આપણે બ્રેડ લઈ લેવાની છે. બ્રેડ તમારે કોઈ પણ તાજી કે વાસી તમારે કોઈ પણ બ્રેડ લેવાની અને બટર લઈશું, ચીઝ લઈશું. તો જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે ઉમેરી શકો, ન હોય તો તમે એમ પણ તમે બનાવી શકો છો. પણ બાળકો માટે છે એટલે બાળકોને ચીઝ બટર ફેવરેટ હોય છે અને ચીઝ બટર હોય તો બાળકો એકદમ ઝડપીથી ખાઈ લેતા હોય છે. તો હવે આપણે આટલું ડુંગળી, મરચાં અને ધાણા. તો ચાલો હવે આપણે બનાવીએ બ્રેડ પુડલા. તો બ્રેડ પુડલા માટે અહીંયા આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે અને તવા ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને આ રીતે તમારે તેલ લગાવી દેવું અને પછી તમારે ગેસ આપણે ઓન કરીશું અને આ જે બેટર આપણે લઈશું અને એક બ્રેડ લઈશું. બ્રેડને આ રીતે અંદર લઈને અને આપણે તવા ઉપર મૂકી દઈશું. તો બ્રેડ આપણે એક બ્રેડ મૂકી દીધી છે અને બીજી બ્રેડ પણ લઈ લઈશું. તમારો તવો મોટો હોય તો તમે 4 બ્રેડ પણ લઈ શકો છો. અને હવે ઉપર આપણે ડુંગળી થોડો છંટકાવ કરી દઈશું અને એ રીતે બંને બ્રેડમાં આપણે ડુંગળી મૂકી દઈશું. તો આ રીતે મસાલા તમે કોઈ પણ મસાલા તમે તો બહુ ફક્ત ઓછા મસાલાથી આપણે ધાણા ઉમેરી દીધા છે. અને હવે થોડું આપણે બટરને થોડી સ્લાઈસ કાપીને આ રીતે બંનેમાં આપણે બટર લઈ લેવું, એટલે બટરથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે. અને બાળકોને તો બટર અને ચીઝ બટર તો બહુ જ ફેવરેટ હોય છે અને ચીઝ બટરનું નામ પડે એટલે ઝડપીથી ખાઈ લેતા હોય છે. અને હવે એનો આપણે આ રીતે ચીઝનો છીણી લઈશું. તો ચીઝ તમારે જેટલું તમારા મનપસંદ તમે ઉપર છંટકાવ કરી શકો છો. તો આ રીતે આપણે ચીઝને પણ છીણી લીધું છે. તો ચીઝ ઉમેરવાથી બહુ જ સરસ એવી આપણા બ્રેડ પુડલા સરસ લાગે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટ એવો આપે છે. તો હવે આપણે ચીઝનો અને બટરનું આ રીતે છંટકાવ કરી અને હવે એને આપણે ઉલટ પુલટ કરી દઈશું. તો બંને સાઈડ આપણે એને ફ્રાય શેકાઈ જાય એટલે એને આપણે ફરી પાછું ઉલટ પુલટ કરી લેવાનું. અને આ રીતે તો છે ને મિત્રો, એકદમ ઝડપી બની જાય એવા આપણા બ્રેડ પુડલા. તો મિત્રો, આપણે પુડલા તો ઘણા બધા બેસનના બનાવેલા છે, પણ આજે જે આ પુડલા બનાવીશું એ પુડલા આપણે બ્રેડ પુડલા બનાવીશું. તો આ રીતે બનાવવાથી બ્રેડ પુડલા બહુ જ ટેસ્ટ લાગે છે. અને ઉપર હવે આપણે એના ઉપર આપણે સોસનો છંટકાવ કરી દઈશું. તો સોસ અહીંયા થોડું લગાવી દીધું છે. અને તમે જો બાળકોને જ્યારે તમારે લંચમાં કે તમે ડિનરમાં કે અને બાળકોને સ્કૂલે પણ તમે આ બનાવીને આપ્યો તો બાળકો ખાઈ લેતા હોય છે. અને આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે. અને હવે આપણે એને કટિંગ કરી લઈશું. તો એને ચાર ભાગમાં, અને તમારે કટિંગ કરવી હોય તો તમે કટિંગ પણ કરી શકો છો. તો આપણે અહીંયા ચાર ભાગમાં કટિંગ કરી લીધી છે. અને આ રીતે તમે એને તમે કોઈ પણ ચટણી તમે બનાવી હોય, ગ્રીન ચટણી છે, તમે ટોમેટો કેચઅપ છે, એની સાથે તમે ખાવામાં બહુ જ ટેસ્ટ એવો લાગે છે. તો હવે આપણે બ્રેડ પુડલા તૈયાર થઈ ગયા છે અને હવે બીજા જ સેમ આપણે એ રીતે જ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, બહારનો નાસ્તો બધો ભૂલાવી દે એવો આજે આપણે બ્રેડ પુડલા બનાવે. તો સેમ આપણે બીજા પણ એ રીતે બનાવી લઈશું અને ફરી પાછું આપણે ઉપર સોસ લગાવી દઈશું. તો તમે આ રીતે પણ બનાવી શકો છો. તમે ગ્રીન ચટણી હોય તો તમે ગ્રીન થોડા આપણે મરચાંનો છંટકાવ કરી દઈશું ગ્રીન, અને થોડા ધાણા ઉમેરી દઈશું. અને હવે આપણે થોડી આ રીતે તમે ડુંગળી ન ખાવી તો તમે ડુંગળી પણ સ્કીપ કરી શકો છો. તો હવે આપણે ડુંગળી પણ ઉમેરી દીધી છે અને હવે ચીઝને આ રીતે આપણે છીણી લઈશું.
તો આ રીતે બનાવવાથી બ્રેડ પુડલા બહુ જ ટેસ્ટ એવો લાગે છે. તો છે ને ફરી પાછો આપણે સેમ એ રીતે બનાવી લીધો છે અને હવે આ રીતે બનાવવાથી તો ફરી પાછો આપણે એને ઉલટ પુલટ કરી દઈશું અને ફરી પાછું આપણે આ રીતે એને એક બ્રેડ પર આપણે બીજી બ્રેડ આપણે મૂકી દઈશું અને એને પણ આપણે ઉતારી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા બ્રેડ પુડલા. તો મિત્રો, તો ફરી પાછું આપણે એને ઉપર ચીઝનો છીણી લઈશું આપણે. તો ચીઝ આપણે છીણી લીધું છે. ઉપર આપણે ફરી પાછું આપણે સોસ લગાવી દઈશું અને ફરી પાછું આપણે થોડા ધાણા લઈ લઈશું. તો તૈયાર છે મિત્રો બ્રેડ પુડલા. તો મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને મિત્રો, તમે જો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્રેડ પુડલા.